ઉત્તર ગુજરાતનો પ્રથમ અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ ભાગવત કથામાં રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ બન્યા સહભાગી. ગૌ સેવા અને ગૌ પાલન પોષણ આપણી સૌની જવાબદારી છે, રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ. પાટણના અનાવાડા ખાતે હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે ઉત્તર ગુજરાતનો પ્રથમ અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ ભવ્ય રીતે ચાલી રહ્યો છે. મહોત્સવના ત્રીજા દિવસે આજરોજ યોજાયેલી ભાગવત કથામાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કથામાં પૂજ્ય રમેશભાઈ ઓઝાએ ભાગવતના પારાયણથી ભાવિકોને રસપાન કરાવ્યું હતું. રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ કથા મંડપમાં આરતીમાં સહભાગી બની ગૌભક્તિની મહિમા વધારી હતી. આ પ્રસંગે રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે આપણે સૌ ગાયનું દૂધ, ઘી અને માખણ ખાઈએ છીએ, પરંતુ ગાય વસૂકી જાય પછી તેને તરછોડી દેવું એ આપણને શોભતું નથી. ગાય આપણું ઘર ચલાવે છે. ગાયના દૂધના પૈસાથી આપણું ઘર ગુજરાન થાય છે. ગાય મૃત્યુ પછી જ છોડી જવી જોઈએ એવો સંકલ્પ આપણે સૌએ કરવો જોઈએ. ગાય જશે તો બધું જ જશે. ગાયમાં કેટલાય દેવતાઓનો વાસ છે એ વિચારવું જોઈએ. ગૌ સેવા અને ગૌ પાલન પોષણ એ આપણી સૌની જવાબદારી છે. આ મહોત્સવમાં સમગ્ર કથાના મુખ્ય દાતા શ્રી ચેતનભાઈ વ્યાસ તથા શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, નંદાજી ઠાકોર, એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, સંગઠનના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંઘવ સહિત મોટી સંખ્યામાં ગૌ ભક્તો, સંતો, મહંતો, આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, પાટણ.